શું તમને ક્યારેય એવું થાય છે કે અચાનક હાથ કે પગ સુન્ન પડી જાય કે પછી ઝણઝણાટ કે ધ્રુજારી અનુભવાય? ઘણા લોકો આ સમસ્યાને નાની માનીને અવગણતા હોય છે, પરંતુ હકીકતમાં આ આપણા શરીરનો ચેતવણી સંકેત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું આ સમસ્યા કેમ થાય છે અને તેને કાબૂમાં રાખવા માટે કઈ 3 કુદરતી વસ્તુઓ રોજ ખાવી જોઈએ. સમસ્યા કેમ આવું થાય છે? સૌપ્રથમ સમજીએ કે હાથ પગ સુન્ન થવા કે ઝણઝણાટ થવાની પાછળના કારણો શું હોઈ શકે. સૌથી સામાન્ય કારણ છે નસો પર દબાણ. બીજું કારણ હોઈ શકે બ્લડ સર્ક્યુલેશનનો પ્રોબ્લેમ. ક્યારેક વિટામિનની કમી, ખાસ કરીને વિટામિન B12ની કમી હોવાથી પણ હાથ પગમાં ઝણઝણાટ થાય છે. જો સતત થાક, કમજોરી કે ડાયાબિટીસ જેવી બીમારી હોય તો પણ આવી સમસ્યા વધુ થાય છે. તો હવે સવાલ એ છે કે આ પરેશાનીમાંથી કુદરતી રીતે કેવી રીતે રાહત મેળવી શકાય? ઉપાય: આ 3 વસ્તુઓ ખાવાનું શરૂ કરો. 1. અખરોટ. અખરોટમાં ઓમેગા-3 ફેટી એસિડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બ્લડ સર્ક્યુલેશનને સુધારે છે અને નસોને મજબૂત બનાવે છે. દરરોજ 2થી 3 અખરોટ ખાશો તો હાથ પગની ધ્રુજારી અને સુન્ન થવામાં ધીમે ધીમે સુધારો જોવા મળશે. 2. તલ. તલમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ઝીંક ભરપૂર હોય છે. આ તત્વો હાડકાં અને નસોને શક્તિ આપે છે. સવારે ખાલી પેટે એક ચમચી તલ ખાશો કે તલનો લાડવો ખાશો તો હાથ પગની કમજોરી દૂર થશે અને ઝણઝણાટ ઘટશે. 3. પાલક. પાલક એટલે આયર્ન, વિટામિન B12 અને ફોલિક એસિડનો ખજાનો. આ ત્રણેય તત્વો બ્લડ સેલ્સને હેલ્ધી રાખે છે અને નસોમાં લોહી સારી રીતે વહી શકે તે માટે જરૂરી છે. તમારા રોજિંદા આહારમાં પાલકની ભાજી કે સૂપ ઉમેરશો તો હાથ પગ સુન્ન થવાની સમસ્યામાં ઘટાડો જોવા મળશે. વધારાના ટિપ્સ: આ ત્રણેય વસ્તુઓ ખાવાની સાથે સાથે થોડી લાઇફસ્ટાઇલમાં પણ ફેરફાર કરવો જરૂરી છે. લાંબા સમય સુધી એક જગ્યાએ ન બેસો. દરરોજ થોડું ચાલો કે હળવી કસરત કરો. પાણી પૂરતું પીવો અને જો ડાયાબિટીસ કે બીપી જેવી બીમારી હોય તો નિયમિત ચેકઅપ કરાવતા રહો. તો મિત્રો, હાથ પગ સુન્ન થવા કે ઝણઝણાટ થવાની સમસ્યા હવે અવગણશો નહીં. રોજિંદા જીવનમાં અખરોટ, તલ અને પાલકનો સમાવેશ કરશો તો તમારી નસો મજબૂત બનશે અને શરીર એનર્જીથી ભરાઈ જશે. પણ હા, આ માહિતી માત્ર હેલ્થ એજ્યુકેશન માટે છે, કોઈ મેડિકલ સલાહ નથી. જો તમને સતત સમસ્યા રહે તો ડૉક્ટરનો સંપર્ક જરૂર કરજો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.